તું બહુ હોશરી ના વાપર મારી રીતના મારું કામ કરું છું કેવું પડે સલાહ નહીં તમારી મદદ માગી છે એટલે આમાં એવું છે કે સાહેબ પ્રશ્ન એ છે કે જો અમે તો નાના છે સામાજિક કાર્ય છે પણ હવે તમે તમારા હાથમાં છે બધું બરાબર તો જો એ લોકો એ લોકો ને તમાર પણ થી સપોર્ટ ના મળતો હોય તો જ અમને ફોન કરે છે તું હું તો કર્જન રહું છું બરાબર તો એ લોકો ઈગારી મને ફોન કરે તો મતલબ તમારે તમાર તો જવાની ફરજ તમારી છે સાહેબ તું બહુ હશરી ના વાપર મારી રીતના મારું કામ કરું છું મેં તારી સલાહ જરૂર જરૂર નથી હોશિયારી નહીં પણ જે કહેવાનું તે તો કેવું પડે તું તું ગોપીના તું બહુ હોશિયારી ના મારી મારી રીતના મદદ કરું પૂછી જો બધા જે અધિકારી છે કોપી ના એવું નહીં મેં બી સભ્યતાથી વાત કરું ને હા હા તું જે વાત કરે છે ને એના પરથી મને ખબર પડે છે ચાલો ચાલો આજે અમે મુલાકાત લઈએ છીએ તું સમજો તારા મનમાં એવું નહીં મેં તમને શું કેવા માંગુ છે તો તું શું સમજે તારા મન માં તું સમજે છે પણ અમારે ફરિયાદ કરવાની તો જવાબદારી ખરી ને યાર કે તમે સાંસદ હોય તો અમારે તો તને પૂછી મારે કરવાનું છે મારે શું કરવાનું છે મેં કહ્યું જેને કહેવાનું તેને એવું છે સારું વાળું ચાલો મને જે કહેવાનું તમે કહ્યું છે બરાબર તું કોણ ટ્રોફી મને સલાહ આપવા વાળો સલાહ નહીં તો તમારી મદદ માંગી છે અમે મદદ તું કોણ એ લોકો માંગશે તું બાર ના બાર નું માણસ તું તને હું પડી છે સારું ચાલો અમે તો એની મુલાકાત લઈએ સાહેબ થઈ ગઈ જા લેવા જા તું